રાપર તાલુકાના સુરબાવાંડ ગામે ગત તારીખ 16/6/2001ના સામૂહિક હત્યાકાંડ થયો હતો. 40થી વધુ લોકોના ટોળાએ ધારિયા, કુહાડી, ભાલો, છરા, બંદૂક વગેરે જેવા હથિયારો ધારણ કરી 9 લોકોને રહેસી નાખ્યા હતા. આ ચકચારી બનાવમાં સંડોવાયેલા આરોપીને 23 વર્ષ બાદ પ્લાનિંગ સાથે ઝડપી લેવામાં આવ્યો છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીને શોધવા માટે સૂચના અપાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન ચુડાસમા તથા ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ ખીમજીભાઈ ઢીલાને મળેલી બાતમીના આધારે રાપર તાલુકાના સુરબાવાંડ ગામે 2001માં થયેલા સામૂહિક હત્યાકાંડના આરોપી અરજણ રૂપાભાઈ કોલી, ઉંમર વર્ષ 50, મૂળ રહેવાસી સુરબાવાંડ, હાલ રહેવાસી લાકડાવાંડને ઝડપી રાપર પોલીસને સોંપવામાં આવ્યો છે. આરોપીને ઝડપી લેવામાં પોલીસે ફિલ્મી ઢબે કામગીરી કરી હતી. આરોપી અરજણ ગુનો બન્યો ત્યારથી સતત ફરાર હતો. ભૂતકાળમાં પોલીસ જ્યારે પકડવા જતી ત્યારે ચકમો આપીને ભાગી જતો, જેથી તેને પકડવો મુશ્કેલ હતો. આ દરમિયાન એલસીબીના હેડ કોન્સ્ટેબલ ખીમજીભાઈને બાતમી મળી કે અરજણ લાકડાવાંઢમાં રહે છે, જેથી છકડામાં ડુંગળી બટેકા ભરી વેચવાના બહાને તેમજ ભેંસની લે વેચ કરવાના બહાને રેકી કરી ખરાઈ કરી અને ગઈકાલે મધરાત્રે 3 વાગ્યાના અરસામાં એલસીબીની ટીમે જડબે સલાક પ્લાનિંગ પ્રમાણે એક બાજુનો રસ્તો બ્લોક કર્યો હતો. એલસીબીના હેડ કોન્સ્ટેબલ ખીમજીભાઈ ઢીલાએ લાકડાવાંઢમાં ડુંગળી બટેકા વેચવા અને ભેંસની લે વેચના બહાને જઈ આરોપીની ખરાઈ કરી હતી. ભૂતકાળમાં આરોપી પોલીસને ચકમો આપી ભાગી ગયો હોવાથી ફિલ્મી ઢબે એક તરફનો રસ્તો બ્લોક કરી મધરાત્રે ઝડપી લેવાયો હતો અને રણ તરફના ખેતર માર્ગેથી અરજણના ઘરે છાપો મારી ઊંઘતો ઝડપી લીધો હતો. મહત્વનું છે કે જમીન મુદ્દે હત્યાકાંડ થયો હતો, જેમાં ગઢવી પરિવારના 5 સગાભાઈ, 2 ભત્રીજા અને ભાણેજ સહિત 9 વ્યક્તિની હત્યા થતાં ચકચાર ફેલાઈ હતી. તપાસમાં 10 મહિલા સહિત 48 લોકોની સંડોવણી બહાર આવતા 2008માં ભુજ સેશન્સ અદાલતે 3 મહિલા સહિત 25 લોકોને આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપીને પકડવાની કામગીરીમાં રાજેશભાઈ પરમાર, રાજદીપસિંહ જાડેજા, વિનોદભાઈ પ્રજાપતિ, હાજાભાઈ ખટારિયા, સંજયસિંહ રાણા, અજયભાઈ સવસેટા સહિતનાઓ જોડાયા હતા.
पूर्व कच्छ एलसीबी की टीम द्वारा पूर्व कच्छ जिले में 2001 में रापर पुलिस स्टेशन में एक ऑफेंस दाखिल हुआ था, जो कि भारतीय दंड संहिता की धारा 302 तथा विविध धाराओं के अंतर्गत ये जो गुना दाखिल हुआ था, उसमें 9 लोगों की हत्या की गई थी और टोटल जो है उसमें 49 आरोपी उस वक्त जो है नामजद किए गए थे। इन आरोपियों में से सभी आरोपी पकड़े गए थे और एक आरोपी जो है पिछले 23 साल से फरार था।
ये आरोपी की इंफॉर्मेशन पुलिस जो है कंटिन्यूस इसकी ट्रैक कर रही थी और उसी आधार पे जो आरोपी है, जिसका नाम है अर्जन कोड़ी, ये वहाँ पे विस्तार में जो है अपना हुलिया बदल के और अपना नाम भी बदल के जो है वहाँ पे काम कर रहा है और रह रहा है। इस सूचना के आधार पर पूर्व कच्छ एलसीबी की टीम ने एक प्लानिंग के साथ जो है वहाँ पे लाकड़ावाड़ जो विस्तार है वहाँ पे रेड की और नाइट के टाइम में जो है इस आरोपी को पकड़ा गया। ये आरोपी पिछले 23 साल से वांटेड था मर्डर के ऑफेंस में और अभी इसको पकड़ के पुलिस द्वारा इसमें आगे लीगल प्रोसेस जो है स्टार्ट किया गया है और इसकी तपास जो है अभी चल रही है।